હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે સાડા સાત થયા, ઓટો વરાઈ ગયો આ બાજુ ને ફરિયાને વારવાનું બાકી છે. વાહિંદા કાલે ઉઠી જો ઓલી બાજુ પર હતી, આ બાજુ હે ઘર. હે ને સૂર્યનો પ્રકાશ જ દેખાય. તો ના હતા આખો દીમાં તો હજે આજ એક જગ્યાએ જવાનું હોય, પછી શોપિંગ ચાલુ કરવાની હે, બધું એ જ છે. જોકે અડધું ચાલુ હે ભેગી શોપિંગ, પણ હમણાં ઓલી ઝાર ને ઉતી પછી પડવા હતા તે કંઈ થતું નહીં. પછી એ ધીરે ધીરે બધું ધીરે ધીરે નહીં, એ તો ફટાફટ કરવું જોઈએ. થોડાક ટાઈમમાં જ લગ્ન હે તો. ને અમે હે ને વેડિંગ વિડીયા ને જે સગાઈનો અધૂરો વીડિયો મૂક્યો, એક પાર્ટ મૂક્યો, હજે એકાદો પાર્ટ થાય, એકાદો બે પાર્ટ હગાઈને, તો એ અમે ધીરે ધીરે મૂક્યું. પણ હે ને ટાઈમને જ જડતો, કાંઈક ને કાંઈક જવા આવવાનું હોય, પાછું ખેતરનું કામ હાલતું થોડુંક, જીરું ત્યાં ખડકે દીધું ને ઉતારાનું યોગેશને પૂછે ને કહી દે કેટલોક ઉતારો હતો એ. પરવા થોડોક વધારે હે એ ખબર છે ઉતારો. જ્યાં ખેડ નાખ્યો બકાલું નહોતું એ બધું સફાઈઓ થઈ ગયું ને એટલું મોગોટું હોય એ અંદર ભરાવી દેવાનું હોય, એટલે આ ચોખ્ખું થઈ જાય. ભીહું આ એકાદો એકાદો દી ખીલા ખોળાને બાંધી લઈએ ને તો આ બધું સાફ કરે છે, જગ્યા ચોખ્ખી થઈ જાય. હજે આ ખડ ખેડવાનું બાકી રહે, બાકી તો પાસિયા હકાઈ ગયા લગભગ. અમારે મારવાનું હે બધું ખેતર ફટાફટ તૈયાર કરેલી. બાકી જવાય રે હાલો જોવો એવી ભેગા ભેગા. વા કાલે પરહાદીમાં હે ને ભજનનો પ્રોગ્રામ હતો, તે બધા ના ગાતા, હુંય ગઈ હતી. પણ પછી મારા બાપુને કાલે આવ્યા હતા ને ઘેર, તે હું પછી ભાગેવી હતી. અહીંયા જામનગર મિટિંગમાં કંઈક આવ્યા આવ્યા હતી કે હાલો જસુ થતો જાય, તે થોડીક વાર આવ્યા હતા, તે પછી હું ભાગે આવી સાત વાગે. થોડીક વાર રહ્યા પછી એ તો ભાગે ગયા, પછી હું ગઈ નહીં. બધા ત્યાં ભજન ને ઉતા તે જરાક રહ્યા હતા બાર એક વાગ્યા સુધી, એમાં બધા હુતા હજે. હું મારે કાંઈ સડે ગઈ. જવાય અસલ નીકળે.
પણ આ જવાય ત્યારે એવી કાંઈ થાય જ્યારે વાઢવાની થાય ત્યારે. ઓહો, હમણાં કોઈ માણસો ન ચડે કાંઈ. આટલું કે બધાય ભાગ્યા હોય ને અટાણે બધાય માણસો હોય, બધાયને અટાણે હે, પછી પછી વ્યા જાય ઉનાળો, કોઈ ન હોય. પણ આજુ ફેર તો કાંકથી મેળ કર્યું, કારણ કે આજુ ફેર ઢેગી વાવી અમે પરવાથી વધારે વાવી દીધી, પછી ઘટે નહીં કાં વારે ખેરે ઘટે, તેજુ ફેર જરાક વધારે વાવી. જો આવી ઘાટી આવો ને જવાય હું સાટે ને વાવલ હે, પણ તોય એવી અસલની ઉગી. એ ત્યાં પાણી કરે ને આજે મેં માથે એવા હાટું એટલું કે ટાઈટ હે, સારું ટાઈટ હે ને પછી મને શરદી ને ઉધરસ ને હજા મટ્યા ને તેવા હાટું થોડુંક ધ્યાન રાખીએ તો વધારે સારું, પાછું માંદા પડે. આજ કેટલા દી દહક દી થઈ ગયા મને આઈ નહીં હે શરદી ને ઉધરસ. શરદી માટે તો ઉધરસ થાય, ઉધરસ માટે શરદી થાય, એ નહીં હાલ્યું રે. એક દી તાવ એ આવ્યો, તાવ તો એને તો સારું છે, શરદી ઉધરસ હે. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? આ હે ને મેં પહેલાં વીડિયો બનાવવાનું મૂક્યો હતો, પાછો આજ કેટલા દી પછી, કેટલા છે પાંચ દી થયા પછી આજ વીડિયો બનાવવા, કારણ કે મને હે ને બહુ મજાનું તે હારી બી તે કાયમ ફુયા ને બાટલા ને એવું હાલતું, પછી એ સારું પાછું થો સારું જીરીક થયું ને એટલે પછી અમે લેતી દેતીમાં હતા થોડાક, તે પવન આવતો એ ફૂલ સારો એ ને હમણાં કાંઈ કંઈ વીડિયો જ ન બનાવતા પડ્યા વિડીયા પર એડિટિંગ કરવાનો ટાઈમ ને જડતો યોગેશને. પછી હું માંદી હતી ત્રણ ચાર દી હું માંદી રહી એક ધારે, એટલે એટલે માંદી તો કીધું કે નહીં હાલતું જ રહેતું થોડું થોડું શરદીનું ઉધરસ, પણ કીધું કે કામ દવાખાને ન જતી, દવા પીએ લેતી, પછી દવાખાને જવું જ પડ્યું. એ સારું થઈ ગયું તો કાંઈ એમ પાછું કન્ટિન્યુ કર્યું બંને ના એટલા. બાકી તો અમારે પ્રસંગ આવે ને તે લેવા દેવાનું ચાલુ જ છે હમણાં કાયમ ને કાયમ, પરવાર જ નથી જડતો, ટાઈમ જ નથી જડતો. મંડળ ટ્રાય તો પૂરી કરીએ વીડિયો બનાવવા. પછી હે ને હમણાં થોડોક ટાઈમ જડે ને તો વેડિંગ વિડીયા જે હગાઈના પાર્ટ બાકી છે ને એ બધાય કાયમ એક એક કરે ને મૂક્યો, થોડાક એડિટિંગ ને કરેલી, એમાંય કોપીરાઇટ સોંગ આવે તો વરે બદલાવવું પડે. ને પવન એવો હે ને જરાક અવાજ આવી, હું બગીચામાં આગળ આવે ઢોર બદલાવવાના હે.
ને જો અમને કીધું કે ને અમારે કેરીયું મસ્ત ને અહીંયા પર દેખાય હે નહીં ઉસી હે હેઠો જે ફાલ હતો ને આખો ખરે ગયો. જો આ આ તમારે ખાટો ખાટ્યું કેરી. તો એવું બધું છે. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કીધું સબસ્ક્રાઈબ કરી દીજો ને આવો નવો પ્રેમને સપોર્ટ દેતા રહેજો. અમે પૂરી ટ્રાય કરીશું પાંચ મિનિટનો તો પાંચ મિનિટનો વીડિયો અપલોડ કરીએ, કારણ કે કન્ટિન્યુ રહેવું પડે આમાં યુટ્યુબમાં. પણ હમણાં હે ને થોડુંક માંદા પીવું હતું ને બહુ જ હજુ ન કહે કે વીડિયો બનાવવાની અડપ નહોતી, જરાય હિંમત જ નહોતી થતી. એમ કંઈક ઠીક છે ને તે એવું ઘરે બનાવ્યું, પણ થોડાક બે એક બે જામનગરના ધક્કા હે, થોડુંક લેતું દેતી કામ પ્રસંગ હોય એટલે લેતી દેતી ચાલુ જ હોય, તે થોડુંક એ બધું બાકી છે તે એ કરેલી. ને કાલે તો થોડું ઘણું મેં શોપિંગ કરેલી હતી, અડધી જાજી થઈ ગઈ, અડધી જાજી બાકી છે, એવું બધું હે. ને ભીહું જો વાર જો બદલાવાની હતી, હજી ઉતરો આવે ક્યારેક ક્યારેક જીરી જીરી આવે, બહુ નહીં જોઈએ એવી. અત્યારે જ્યાં જોઈએ ને માંદા માંદા બહુ જ ને વાહરા હે, શરદી ઉધરસ ને તાવ. મેં તો દવા પીધા રાખી પીધા રાખી મજા જ ન થાય, પછી દવાખાને જાવું પછી. તો આવો નવો પ્રેમને સપોર્ટ દેતા રહેજો. આગળ યોગેશ થોડોક વ્લોગિંગ કરીએ ને આ કદાચ શોર્ટ વીડિયો છે, બહુ મોટો નહીં આવે પણ થોડો તો થોડો.